પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા બે ઈસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપ્યા છે. અસામાજિક તત્વોની પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા માટે તેમજ શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી VADODARA શહેરમાં ધાર્મિક પ્રસંગો દરમિયાન પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે તમામ હકીકતો ધ્યાને લઈ ગુનેગારો ઉપર સખતમાં સખત રીતે પાસા તેમજ હદપારી હેઠળ અટકાયતી પગલાં લેવાની પોલીસ કમિશનર દ્વારા સૂચના કરેલ, જે આધારે પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ સત્યનારાયણ બલઈ રહે શિવપુર ગામ રાજસ્થાન તથા પારસમલ બલઈ રહે શિવપુર ગામ રાજસ્થાન, આ બંનેની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું VADODARA શહેર પોલીસ કમિશનર દ્વારા ઈસમોનું વોરંટ ઇસ્યુ કરતા છાણી પોલીસ સ્ટેશન દ્વારા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ સુરત તથા ભરૂચ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા મોકલી આપેલ છે.